નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ચીલ ઝડપનો કિસ્સો બહાર આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વૈશાલી સિનેમા રોડ પર ધોળે દિવસે ચેઇન સ્નેચરોએ ગણતરીની સેકન્ડોમાં વૃદ્ધાના ગળામાંથી સોનાની ચેઇન તફડાવી રફુચક્કર થયા હતા. દવા લેવા જતા 67 વર્ષીય વૃદ્ધાના ગળામાંથી સ્નેચરો બાઇક પર આવી ચેઇન ખેંચી ફરાર થઈ ગયા હતા. જે સમગ્ર મામલે પોલીસે અલગ અલગ સીસીટીવી તપાસ હાથ ધરી હતી, જ્યાં એલસીબી પોલીસે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં આરોપી અને પકડાયેલ બાઇક પણ ચોરીનું હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી.
8 ફેબ્રુઆરીના રોજ નડિયાદના પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે મીનાક્ષીબેન કરીને છે ફરિયાદી, તેઓએ ફરિયાદ આપેલી કે તેઓ જ્યારે જઈ રહ્યા હતા ત્યારે તેમનું એક બાઇક સવારે તેમના ગળામાંથી ચેનનો દોરો ખેંચી અને ફરાર થઈ ગયેલા. પોલીસે આ બાબતે તપાસ હાથ ધરેલી અને એમાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતાં કેટલાક લોકો આઈડેન્ટિફાય થયેલા અને એ બાબતે એલસીબી ખેડા જિલ્લાની જે છે એણે સઘન પ્રયત્ન કરી અને આ કામે એક આરોપી જે છે સોમપાલસિંહ નારણસિંહ રાજપૂત ને અટક કરેલ છે. તેની પાસેથી એક મોટરસાઇકલ પણ મળી આવેલ, જે મોટરસાઇકલ પણ ગુનાહિત પ્રવૃત્તિમાં વપરાયેલી અને ગુનાના કામે હતી, તો તેને પણ રિકવર કરેલ છે. સાથોસાથ આ મીનાક્ષીબેનની જે ચેન ચોરીમાં સ્નેચ થયેલી એ ચેન પણ એલસીબીએ રિકવર કરેલ છે અને અટક કરીને આરોપી નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને સોંપેલો છે અને હાલમાં આરોપીની પૂછપરછ, તપાસ અને અન્ય રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે.